લોકહિતના કામમાં મીડિયા તો અમે માટે તૈયાર જ હોય છે પણ જો આ સરકાર અને તંત્ર નહીં સુધરે તો નેતાઓની અને તંત્રની એસી થઈ છે બાકી અમે આમાં લોકોને ન્યાય અપાવીને જમવા નથી બાકી અમારા પ્રાણવ્ય તો કુરબાન છે બાકી આવું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા લડત સમિતિ પ્રમુખ અત્યારે જે ભાવનગર જિલ્લાની અંદર ત્રણ ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે એમાં અધરાય અને કોબડી ટોલ નાખું ઘણા સમયથી શરૂ હતું અને કાલથી અહીંયા લોંગડી મહવા તાલુકાના લોંગડીમાં ટોલ નાખું શરૂ કરી દેવા આવ્યું અને મસ્ત મોટો ટોલ ઉઘરાવવામાં આવે આખા ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે જો ટોલ ઉઘરાવવામાં આવતો હોય તો આ લોંગડી ટોલ નાખે એક નાના એવા વાહન નીકળ લઈને નીકળો એટલે એકસો ચાલીસ રૂપિયા દેવાના અને પ્લસ ઉપર સિત્તેર રૂપિયા આપવાના વળી પાછો જો મોટો વાહન હોય અને હાથ વીરથી વધારે ગાડી મોટી હોય તો એને તેરસો રૂપિયા દેવાના એટલે આ તો એક પ્રકારની લૂંટબાજી છે અને ભાવનગર જિલ્લામાં એકસોને ચાલીસ પચાસ કિલો મીટરની અંદર જ ત્રણ ટોલ નકા છે એટલે આ ટોલ ટોલનાકા છે એ બિનકાયદેસર અને ખોટી રીતેથી લોકો વાહન માલિકોને આ એકલા વાહન માલિકો જ નથી વાહન માલિકોને વધારે પૈસા દેવા પડે ટોલ નકાના એટલે પ્રજાના એ ભાડા વધારવાના છે અને માલસામાનનો ભાડા ભાડો વધારી દેવાના છે એટલે આખરે તો આ જે ભાડો પૈસા છે એ પ્રજાને જ પોતાના ખિસ્સામાં લઈ જવાના છે એટલે આ સરકારે ખેડૂતો લોકોને લૂંટવાની એક લૂંટબાજી શરૂ કરી છે એને બે દિવસમાં બંધ કરે અને આગામી દિવસોમાં આ બાબતે અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને જાગૃતિ કરશું આ બાબતે અમે આ ત્રેવીસ સાત બે હજાર ચોવીસ અને મંગળવારે સવારે હાઈવે રોડ ઉપર હોયચાસ છોકરીએ તજજ્ઞ વાહન માલિકો અને લોકો અને સામાજિક કાર્યકરો ખેડૂત આગેવાનોને સાથે રાખીને એક મિટિંગનું આયોજન કરેલ છે અને એ મિટિંગમાં સર્વાનુમતે જે નક્કી થાય એ આગામી દિવસોમાં લડત આપવા માટેના ઠરાવો નક્કી થઈ જાય અને જો સરકાર કે તંત્ર થોડાક દિવસમાં નહીં માને તો ટૂંક સમયની અંદર એ મિટિંગમાં જ એવું નક્કી કરજો કે બે ભાવનગર અને અમદાવાદ અમરેલીના સાંસદ સભ્યના કાર્યાલયે ઘેરાવ કરવો અને ભાવનગરથી લઈને સોમનાથ સુધીમાં જે વિસ્તારમાં જેટલા ધારાસભ્યો આવે એ ધારાસભ્યોના ઘર અને કાર્યાલય ઉપર પણ ઘેરાવ કરજો અને આ ટોલ નાકા છે એ અમે બંધ કરાવીને રાખશું સાથે સાથે અમારી ઘણી બધી માગણી છે કે ભાવનગર જિલ્લાના જે જે ફોર્થ સિરીઝના વાહન છે એનો ટોલ તો હોવો જ ન જોવે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાના અમારી પાસે આધાર પુરાવા છે કે એ જે જે તે જિલ્લાના વાહનનો ટોલટેક લેવાતો નથી તો પછી આ ભાવનગર જિલ્લામાં ચા જ્યાં માટે અને નેતાઓ હતા અત્યારે ચૂપ બેઠા છે અને શાસન તો આમાં ચારસો ચારસો કરોડ રૂપિયાની ખટકી કરી ગયા છે એવી લોકમુખે બે હજાર અગિયારની એકવીસની અંદર ચર્ચા થયેલી બે હજાર સત્તરમાં ભારતીબેન શિયાળ સાંસદ હતા ત્યારે દિલ્હીમાં એને પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો કે બે હજાર સત્તરમાં અમારો રોડ છે એ પૂરો કરવાનો હતો તો હજી ચોવીસ છે તો એ પૂરો કર્યું નથી ભારતીબેન બે ટ્રમ રહ્યા અને અત્યારે ગયા તો એને કાંઈ કર્યું નથી એટલે ભાઈ આ નેતાઓએ તોડ કરેલો છે અને આ રોડ છે એ મોવા સુધી ની અંદર પાંચસોક જગ્યાએ તૂટી ગયેલો છે અને હજારો જગ્યાએ આ ઓથોરિટી નેશનલવાળાના કોન્ટ કોન્ટ્રાક્ટરોએ આ રોડને લોક લોખંડના ખરિયા મારી અને રોડને બંધવો પડ્યો છે એટલે આ રોડ પણ હલકી ગુણવત્તાનો છે તેમજ મોટા ભાગના જે ભાવનગરથી સોમનાથ હુંદીના બ્રિજ બનાવવા કરોડો હબ્જો રૂપિયાના ખર્ચે બનાવ્યા છે પણ એ બધા જ હલકી ગુણવત્તાવાળા છે એટલે એમાં પણ મોરબીવાળી દુર્ઘટના થવાની છે એ નક્કી છે એટલે આ કામ થતા હોય અને જો કોઈ નેતાઓ કે લોકો જાગ ન હોય ત્યારે અમારે પછી ના છૂટકે મેદાનમાં આ કામ નેતાઓને જ કરવાનું હોય અમારે કરવાનું જ ન હોય મત શા માટે પ્રજાએ આપ્યા પણ પ્રજામાં એવી હિંમત નથી રહી કે નેતાઓનો કાટલો પકડી શકે અને નેતાઓને તોડ કરવો અને કટકે કરવી અને ટકાવારી લઈ લેવી સિવાય બીજે ક્યાંય રસ નથી એટલે અમારે પછી ના છૂટકે મેદાનમાં આવું છે બાકી ત્રેવીસ તારીખે અમે અહીંયા મિટિંગ કરજો અને આગામી દિવસોમાં આ નાકા જો બંધ નહીં કરવામાં આવ્યા ભાવનગર જિલ્લા અને ટોલના જે માણસો બેહાડવામાં આવે છે કોન્ટ્રાક્ટર આવે છે એના મૂળ કોન્ટ્રાક્ટર તો હોતા નથી પેટા પેટા ત્રીજા જોતા આવે અને જે તે જિલ્લાના માથાભેરે માણસોને ટોલ ઉપર બેહાડવામાં આવે છે અને એના બધા જે માણસો હોય એ રાત દિવસ દારૂ પીતા હોય છે અને ટોલના જે સારા માણસો નીકળતા હોય પછી એ કંટાળીને પૈસા આપીને છૂટા થવા માગતા હોય છે એટલે આ બધી દાદાગીરી કે લુખાગીરી પણ બંધ થવી જોઈએ જો નહીં થાય તો આગામી દિવસોમાં અમે આંદોલન કરીએ અને આને બંધ કરાવી દે એટલે જ્યારે લોકો પોતાનું વાહન નાનું મોટું કોઈ પણ ખરીદતા હોય ત્યારે સરકાર અને રોડ વિભાગવાળા મહત્ત મોટો રોડ ટેક્સ તો ઉઘરાવી જ લે છે પહેલેથી એવડો મોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે કે જે બાર મહિને લાખો રૂપિયા થતો હોય છે તો પછી આ ટોલ ટેક્સના ઘતકડા શા માટે તમે હું કાંઈ મફત રોડ આવતો પ્રજાના ટેક્સના પૈસાથી તમે રોડ બનાવ્યો અને તમે પ્રાઇવેટ કંપનીને અબજો રૂપિયા એટલે આ ટોલ નાખો છે એ તરત ભાવનગર જિલ્લાના ત્રણેય બંધ થવા જોઈએ અમે 2021 ની અંદર પણ કોવિડ ટોલના કે આપે આવેદન અને રજૂઆત સરકારમાં કરેલી છે આ બાવીસની અંદર ઇઠ્યાવીસ તારીખે દસમા મહિનામાં પણ અમે રજૂઆત કરેલી છે અને તંત્રને જાણ કરેલી છે અને કાલે પણ અમે પ્રેસ નોટ આપી અને લોક લોકજાગૃતિ માટે અમે આવેદ પ્રેસ નોટ આપેલી છે એ બધા પત્રકારો અને ટીવી મીડિયાવાળાએ સારી રીતે આ બાબતે લીધેલું છે અને લેવાના છે લોકહિતના કામમાં મીડિયા તો હંમેશના માટે તૈયાર જ હોય છે પણ જો આ સરકાર અને તંત્ર નહીં સુધરે તો નેતાઓની અને તંત્ર એસી થઈ છે બાકી અમે આમાં લોકોને ન્યાય અપાવીને જમવા નથી બાકી અમારા પ્રાણવ્યા એ તો કુરબાન છે બાકી આ તો એક પ્રકારની ખુલ્લી લૂટ હોય તો ના લોકોના લોકોને વાહન માલી ના પૈસા આંચકી લેવાની લૂટ છે આડા દાંડિયા રાખી અને ગમે એ માણસો એના દારૂ પીને ઉભા રહી જાય એટલે હું એના બાપાનું રાજ છે એટલે આ અમે ચલાવી લેવા માગતા નથી તંત્ર બંધ કરે ઘણા બધા જિલ્લાઓની અંદર ને રાજ્યની અંદર ટોળનાકા બંધ થઈ ગયા એમ ભાવનગર જિલ્લામાં બંધ